નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
અંકલેશ્વરમાં પરવાનગી વગર કરવામાં આવેલા બાંધકામનો ગેરકાયદેસર વપરાશ ચાલુ રાખનાર સામે બોડા દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. બોડાએ સવાલવાળી મિલકતને તાત્કાલિક અસરથી સીલ કરવાનો હુકમ આપ્યો.
અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભામાં ચાલીસ કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે ઉપર દિવાળીના તહેવારો પૂર્વે ભારે ટ્રાફિક જામ. સુરત તરફ જતી લેનમાં ટ્રાફિક જામ. વતન જતા અનેક વાહન ચાલકો અટવાયા. પાંચ કિલોમીટર સુધી વાહનોની કતાર.
અંકલેશ્વર તાલુકામાં પરવાનગી વગર કરવામાં આવેલા બાંધકામનો ગેરકાયદેસર વપરાશ ચાલુ રાખનાર સામે ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બોડાએ સવાલવાળી મિલકતને તાત્કાલિક અસરથી સીલ કરવાનો હુકમ આપ્યો છે.
માહિતી મુજબ, અરજદાર દ્વારા બૌડા કચેરીમાં લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. અંકલેશ્વર ખાતે સર્વે નંબર ઓગણત્રીસ છોતેરની મિલકતમાં બૌડા કચેરી દ્વારા મારેલા સીલ ગેરકાયદેસર રીતે તોડીને દુકાનોનો વપરાશ શરૂ કરાયો હતો. આ મામલે બૌડા કચેરીએ અગાઉ સંબંધિત પક્ષોને નિયમોનુસાર કાર્યવાહી માટે પત્ર પાઠવી બાંધકામ માટે જરૂરી પરવાનગી મેળવવા તથા કોઈ વપરાશ ન કરવા ચેતવણી આપી હતી. સ્થળ પર સદર બાંધકામની બૌડા કચેરીની પરવાનગી મેળવવામાં આવેલ નથી તેવું સૂચક બોર્ડ પણ લગાવવામાં આવ્યું હતું. બાદમાં સ્થળ પરથી હટાવી દેવામાં આવ્યું હોવાનું નોંધાયું છે. વધુમાં જમીનના માલિક સોની મંજુલા વિનોદચંદ્ર તથા અન્ય દ્વારા ગૃડા બે હજાર બાવીસ કાયદા હેઠળ બિનઅધિકૃત બાંધકામ નિયમિત કરવાની અરજી કરાઈ હતી, પરંતુ બૌડા કચેરીએ તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના પત્ર દ્વારા સદર અરજી નકારી કાઢી હતી. તેમ છતાં સંબંધિત વ્યક્તિઓએ કચેરીના પત્રો તથા નોટિસોની અવગણના કરીને બિનઅધિકૃત રીતે બાંધકામનો વપરાશ ચાલુ રાખ્યો હતો, જેના પગલે બૌડાએ ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ ઓગણીસો છોતેરની કલમ છત્રીસ ચાર હેઠળ કાર્યવાહી હાથ ધરતા સંબંધિત સ્થળે મુકાયેલા માલ સામાન દિન બેમાં ખાલી કરવાની સૂચના આપી છે. જો તેમ કરવામાં ચૂક થશે તો કાયદેસરની કાર્યવાહી દરમિયાન થતા તમામ નુકસાનની જવાબદારી સંબંધિત પક્ષની પોતાની ગણાશે. બૌડા કચેરીના સૂત્રોએ જણાવ્યું હતું કે બિન અધિકૃત બાંધકામ અને નિયમોનુસાર પરવાનગી વિના થયેલા વપરાશને કોઈ રીતે સહન કરવામાં નહીં આવે. નિયમોના ઉલ્લંઘન કરનાર સામે સીલિંગ અને વિધ્વંસ સહિતની કાર્યવાહી ચાલુ રહેશે.
અંકલેશ્વર નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં એજન્ડા પરના ચાલીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી, તો બિસ્માર માર્ગોના પ્રશ્ને કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને મળી હતી. સભામાં ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય સભામાં એજન્ડા પરના ચાલીસ જેટલા કામોને સર્વાનુમતે બહુમતીથી મંજૂર કરવામાં આવ્યા હતા. મહત્વના કામોમાં રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગરપાલિકાને સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત રૂપિયા દસ કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી, જે મુજબ કરવામાં આવનાર કામોની નોંધ લેવામાં આવી હતી. આ ઉપરાંત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગોના સમારકામના કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે જ અંકલેશ્વરના જવાહરબાગ સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કનું સરદાર પટેલ પાર્ક તેમજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું સ્વામી વિવેકાનંદ નામકરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. આમાં એજન્ડા પર ચાલીસ કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. એમાં વાર્ષિક ભાવોના કામ હતા. એક કામ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નામકરણ કરવાનું છે, એનું નામ સ્વામી વિવેકાનંદ રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે અને સિનિયર સિટીઝન બાગનું નામ છે એનું સરદાર પટેલ નામ મંજૂર કરવામાં આવ્યું છે.
દિવાળીના તહેવારો પૂર્વે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થતાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. સુરત તરફના હાઈવે ઉપર પાંચ કિલોમીટર સુધી ટ્રાફિક જામ થતા વતન તરફ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. દિવાળીના તહેવારોને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ફરી એકવાર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી વચ્ચે પાંચ કિલોમીટર સુધી વાહનોની કતાર લાગી છે. સુરત તરફ જતી લેનમાં વાહનોના થપ્પા નજરે પડી રહ્યા છે. ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થતાં તહેવારોના સમયમાં વતન જતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. વાલિયા ચોકડી નજીક આમલાખાડી પરના સાંકડા ઓવરબ્રિજના પગલે વારંવાર ટ્રાફિક જામની સમસ્યાનું નિર્માણ થાય છે, જેનો ભોગ અનેક વાહન ચાલકો બને છે. ત્યારે આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા તંત્ર દ્વારા એક્શન પ્લાન બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાયેલ વિકાસ સપ્તાહની ઉજવણીના કાર્યક્રમમાં વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના મુખ્યમંત્રી અને ત્યારબાદ પ્રધાનમંત્રી તરીકેના કાર્યકાળના ચોવીસ વર્ષ પૂર્ણ થતાં રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના આંબેડકર ભવન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આગેવાનોના હસ્તે વિકાસના વિવિધ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિબા યાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, અધિક કલેક્ટર એન આર ધાંધલ, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ ચૌધરી સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવતા જિલ્લાવાસીઓની સુવિધામાં વધારો થશે.
ચોમાસું પૂરું થઈને આપણે શરૂ કરી શકીએ એ સ્થિતિમાં બધા કામોને લાવવા માટે આપણા કલેક્ટર, ડીડીઓ, બધા જ અધિકારીઓએ ખૂબ મહેનત કરી છે. અને વિજયાદશમીના દિવસથી આપણે બધા કામોનો આરંભ પણ કર્યો છે. આપણે પ્રત્યક્ષ આપણી આસપાસ એનો અનુભવ કરી રહ્યા છીએ. આગામી બે મહિનામાં ભરૂચ જિલ્લામાં ફરીથી આપણે જે પૂર્વવત જે સ્થિતિ હતી ત્યાં સુધી પહોંચીશું અને આ ચાલુ વર્ષે નક્કી કરેલા નવા વિકાસના જે કામો છે.
અવસર પર ભરૂચ જિલ્લાના પવિત્ર ધરતી પર એક અતિ મહત્વપૂર્ણ ક્ષણના સાક્ષી બનવા જઈ રહ્યા છે. મિત્રો, આ કાર્યક્રમ એક રાજકીય શાસકીય કાર્યક્રમ નથી, પરંતુ એ કાર્યક્રમ રાજ્યની વિકાસ યાત્રાની એક ઉજવણી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
भरूच में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside H P petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
BAMCEF Insaf B M G સંગઠન દ્વારા વિશ્વના ઐતિહાસિક ધર્મ પરિવર્તન દિવસ ઉપલક્ષે સંવિધાન સંકલ્પ પ્રતિજ્ઞા તથા શહીદ પૂર્ણિકુમારને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારત રાષ્ટ્રમાં માનવતાના પથદર્શક અને વિશ્વગુરુ તરીકે તથાગત ગૌતમ બુદ્ધના સમતા, ન્યાય, સ્વતંત્રતા, ભાતૃભાવના રસ્તા ઉપર અગ્રેસર રહી માનવતાની મહેક ફેલાવી હતી, ત્યારે તેમના જ દેશમાં વિશ્વજ્ઞાનના પ્રતીક રાષ્ટ્ર નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અમૂલ્ય સંવિધાન અર્પણ કરી રાષ્ટ્રને જાતિવિહીન સમતામૂલક સમાજની રચના થકી દેશની એકતા અને અખંડિતતા તથા માનવની ગરિમા જળવાઈ રહે તેવી વ્યવસ્થા બંધારણમાં કરી હોય, ત્યારે મનુસ્મૃતિમાં માનનારા મુઠ્ઠીભર લોકો દેશ તથા બહુજન સમાજને બાનમાં રાખી અમાનવીય વ્યવહાર થકી વિશ્વમાં ભારતનું શીશ ઝૂકી જાય તેવા હીન પ્રયાસો અવિરત કરી રહ્યા છે. જેમ કે તાજેતરમાં હરિયાણા રાજ્યના એડીજીપી કક્ષાને જાતિવાદના ઝેરને કારણે પાંચ વર્ષથી રંજાડવામાં આવતા અને લેખિતમાં સરકારને ફરિયાદ કરી હોવા છતાંય ન્યાય નહીં મળતા શહીદ થયા અઠવાડિયા ઉપર થતા ગુનેગારોને સરકાર બચાવવાના હીન પ્રયત્ન કરી રહી છે, જે માનવતા માટે શરમજનક છે. જેથી તેમને ન્યાય મળે તે માટે ભારત રાષ્ટ્રના રાષ્ટ્રપતિને અરજ કરી માનનીય પૂર્ણિકુમારને તથા ઉત્તર પ્રદેશ રાયબરેલીના દલિત યુવકની નિર્મમ હત્યા કરવામાં આવી હોય, જેથી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને સંવિધાન સંકલ્પ પ્રતિજ્ઞા કાર્યક્રમ યોજાયો, જેમાં ઇન્સાફના રાષ્ટ્રીય અધ્યક્ષ મોહનભાઈ પરમાર, બામસેફ ગુજરાત મહાસચિવ શાંતિલાલ રાઠોડ, એડવોકેટ અરવિંદભાઈ દોરાવાલા, વિનોદભાઈ કટારિયા, બામસેફ પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ બેચરભાઈ રાઠોડ, સુષ્માબેન વસાવા, ઇન્સાફ ભરૂચ પ્રમુખ અશોકભાઈ મકવાણા, કાર્યકર અશોકભાઈ પરમાર, હરીશભાઈ મકવાણા, મગનભાઈ પરમાર, વિઠ્ઠલભાઈ પરમાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મોહનભાઈ પરમાર, રાષ્ટ્રીય અધ્યક્ષ ઇન્સાફ. આજ ચૌદમી ઓક્ટોબરના દિવસે ઓગણીસો છપ્પનના રોજ બાબા સાહેબ આંબેડકરે હિન્દુ ધર્મ પરિવર્તિત કરી બૌદ્ધ ધર્મનો અનુયાયી અંગીકાર કરેલ, તે દિવસને ધર્મ પરિવર્તન દિવસ તરીકે ઉજવીએ છીએ અને તે નિમિત્તે બામસેફ, ઇન્સાફ, બીએમજી અને શહેરના અલગ અલગ સંગઠનો દ્વારા આજ બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે આપણે મીણબત્તી દ્વારા સંકલ્પ લીધો અને આપણે ભારતનું જે સંવિધાન છે એની પ્રસ્તાવિકાનું વાંચન કર્યું. આજ રોજ ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે ભારત દેશમાં આપણા જે Chief Justice of India B R Gavai પર જૂતા ફેંકીને એક સંદેશો પાઠવ્યો છે અને એક ડર પેદા કરવાનો ભાવ પેદા કર્યો છે. આ ઉપરાંત હરિયાણાના પૂર્વ હરિયાણાના એડીજીપી પૂરન પૂરનકુમાર એમની સાથે ટ્રોલ કરી એમને આત્મહત્યા કરવા સુધી પ્રેરિત કરી અને આત્મ આત્મહત્યા કરવા માટે પ્રેરિત કર્યા અને એમની આત્મહત્યા થઈ. આ એક જાતિવાદી માનસિકતા ધરાવતા મનુવાદીઓનું કૃત્ય છે અને એમાં ખુલ્લેઆમ આજે લોકો ટ્રોલ કરી રહ્યા છે અને એમના મિસિસ પોતે સિનિયર આઈએએસ છે, એમના ભાઈઓ પણ એમાં છે, એમએલએ છે, છતાં પણ આટલો ટ્રોલ થઈ રહ્યો છે. તો સામાજિક જનતામાં આ લોકો ડર પેદા કરવા માગે છે અને સંદેશો આપવા માગે છે કે અમે મનુવાદી વ્યવસ્થાને ફરી લાગુ કરવા તૈયાર થઈ રહ્યા છીએ. તો આપણા સમાજે, બહુજન સમાજે આજ આજના નિમિત્તે એક પ્રણ લેવો જોઈએ કે આપણે ભારત દેશના બંધારણને અકબંધ રાખવા માટે અને બાબા સાહેબે જે બાવીસ પ્રતિજ્ઞાઓ આપેલી છે એનું પાલન કરી આપણે સૌ એકમેક થઈ અને બાબા સાહેબના બાવીસ પ્રતિજ્ઞાનું પાલન કરીએ અને આ દેશમાં જે ભારત રાષ્ટ્રને હિન્દુ રાષ્ટ્ર બનાવવા તરફ જઈ રહ્યા છે એમને અટકાવીને આપણે હિન્દુ રાષ્ટ્રને અટકાવી ભારત રાષ્ટ્ર એટલે આપણે સંવિધાનનું રાષ્ટ્ર બનાવીએ એવી આ આ તબક્કે હું સૌને અપીલ કરું છું. જય ભીમ, જય ભારત.
અંકલેશ્વર શહેરમાં આવેલ જેએનપીટીટી લાઇબ્રેરી ખાતે જિલ્લા પોલીસ વિભાગ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા વયસ્ક નાગરિકો માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં સિનિયર સિટીઝનોએ રાજ્ય સરકારના હેલ્પલાઇન નંબર એકસો બાર, ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર દસ ત્રાણું, સાયબર ક્રાઇમ અને મહિલા સહાયતા અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સેમિનારમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ હંમેશા પ્રજાની સાથે છે એ સંદેશ વયસ્ક નાગરિકોને આપવામાં આવ્યો હતો.
અંકલેશ્વરની નવી દીવી રોડ પર રવિદર્શન સોસાયટી પાસે ગલ્લામાંથી તેમજ મોપેડમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની અટકાયત કરી બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી વિદેશી દારૂ અને મોપેડ મળી કુલ રૂપિયા એકસઠ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નવા દીવા ગામનો કિશન મના વસાવા નવી દીવી રોડ ઉપર આવેલ રવિદર્શન સોસાયટી પાસે ગલ્લા ઉપર પોતાના વ્યક્તિને રાખી વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે રેડ કરતા ગલ્લા પાછળથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે નજીકમાં પાર્ક કરેલ મોપેડમાં ચેક કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે જૂના બોરભાઠા બેટના વિજય વસાવાને અટકાયત કરી રૂપિયા અગિયાર હજાર સાતસોનો વિદેશી દારૂ, પચાસ હજારની મોપેડ મળી કુલ રૂપિયા એકસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને બુટલેગર કિશન વસાવા અને રામુ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ફુલવાડી ચોકડી પાસે એક હાઈવા ટ્રકનું ટાયર ફાટતા અચાનક આગ ફાટી નીકળી હતી. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ફુલવાડી ચોકડી પાસે બોડેલીથી રેતી ભરીને સેલવાસ જતી એક હાઈવા ટ્રકનું ટાયર ફાટતા અચાનક ટ્રકમાં આગ ફાટી નીકળી. આ આગને કારણે હાઈવા ટ્રક આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનાની જાણ ગરુડેશ્વર તાલુકા પોલીસને થતાં ગરુડેશ્વર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. કેવડિયા ફાયર બ્રિગેડને જાણ કરતા સ્થળ પર આવી આગને કાબૂમાં લીધી હતી. રાજપીપળા બોડેલી હાઈવે રોડ બંધ કરીને પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી. હાઈવા ટ્રકના ડ્રાઈવરે આક્ષેપ કર્યો હતો કે ફાયર બ્રિગેડને જાણ કર્યા છતાં અડધા કલાક મોડી આવવાથી હાઈવા ટ્રક બળીને ખાખ થઈ ગઈ હતી.
क्या हुआ था?
टायर, गाड़ी का टायर फूटा है, आग लग गया। फायर ब्रिगेड ये लोग का आधा घंटा से ऊपर हो गया, अभी तक अभी आया है लोग।
વય મર્યાદાને કારણે નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલમાં બે શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલમાં વય મર્યાદાને કારણે સ્ટાફગણમાંથી બે શિક્ષકો નિવૃત્ત થતા હોવાથી બંને શિક્ષકોનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શિક્ષક ચતી નસીબુલગની અને કોઠારી વિનોદભાઈ વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા શાળાના પ્રાર્થના હોલ ખાતે વિદાય સમારંભ યોજાયો હતો. શાળા કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ અને પૂર્વ પ્રમુખે બંને શિક્ષકોને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માનપત્ર એનાયત કર્યા હતા. શાળાના પ્રિન્સિપલ મહેબૂબભાઈએ બંને શિક્ષકોના કાર્યકાળનો ચિતાર રજૂ કર્યો હતો. અંતમાં બંને શિક્ષકોએ આ સન્માન સમારંભ બદલ શાળા પરિવાર અને કમિટીનો આભાર વ્યક્ત કર્યો હતો. ઓલપાડની મૂળત પ્રાથમિક શાળાના શિક્ષક દંપતીનો વિદાય સમારંભ યોજાયો હતો. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત ઓલપાડ તાલુકાની મૂળત પ્રાથમિક શાળામાં ફરજનિષ્ઠ અને કર્મઠ શિક્ષક દંપતી ભૂપેન્દ્રભાઈ રમણભાઈ પટેલ તથા સુશીલાબેન ભૂપેન્દ્રભાઈ પટેલનો વય નિવૃત્તિ સન્માન સમારંભ ગામના રાજપૂત સમાજ સત્સંગ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો.
સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ વિદાય સન્માન સમારંભમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી વિજયભાઈ જરગલિયા, બીટ નિરીક્ષક નગીનભાઈ પટેલ, ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલ, મહામંત્રી Mahendrasinh Thakor, B R C coordinator Brijesh Patel, teachers સોસાયટીના સેક્રેટરી મહેશભાઈ પટેલ, ગામના અગ્રણીઓ, સ્નેહીજનો અને શુભેચ્છકો ઉપરાંત ખૂબ જ મોટી સંખ્યામાં વાલીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રારંભે દીપ પ્રજ્વલન બાદ શાળાની બાળાઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યા હતા. આ તકે કાર્યક્રમમાં અધ્યક્ષ કિરીટભાઈ પટેલે વિદાય લઈ રહેલા દંપતીના શાળા અને બાળકો પ્રત્યેના લગાવની સરાહના કરી તેમની ફરજને યથાર્થ ગણાવી હતી. પોતાના પ્રતિભાવના શબ્દો રજૂ કરતી વેળા આ શિક્ષક દંપતીની આંખો અશ્રુભીની થઈ ગઈ હતી. અંતમાં આભાર વિધિ શાળાના શિક્ષિકા નિમિષાબેન પટેલે આટોપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન સતીશભાઈ પરમાર તથા હેમલતાબેન પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં પરવાનગી વગર કરવામાં આવેલા બાંધકામનો ગેરકાયદેસર વપરાશ ચાલુ રાખનાર સામે બોડા દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. બોડાએ સવાલવાળી મિલકતને તાત્કાલિક અસરથી સીલ કરવાનો હુકમ આપ્યો.
અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભામાં ચાલીસ કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે ઉપર દિવાળીના તહેવારો પૂર્વે ભારે ટ્રાફિક જામ. સુરત તરફ જતી લેનમાં ટ્રાફિક જામ. વતન જતા અનેક વાહન ચાલકો અટવાયા. પાંચ કિલોમીટર સુધી વાહનોની કતાર. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.